સુરત શહેરના રિંગ રોડ વિસ્તારમાં આવેલા માન દરવાજા ટેનામેન્ટ ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હતું. છેલ્લા ચાર વર્ષથી ટેનામેન્ટ ખાલી કરવા માટે શહેર મહાનગરપાલિકા દ્વારા વારંવાર નોટિસ આપવામાં આવી રહી હતી. છેલ્લા બે દિવસથી ઘણા લોકોએ સ્વેચ્છાથી જ મકાનો ખાલી કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ કેટલાક લોકો ખાલી ન કરતા આજ રોજ તંત્ર એક્શનમાં આવ્યું હતું. SMC અને પોલીસ સ્ટાફને મળી પાંચસોથી વધુ કર્મી સાથે તમામ મકાનો ખાલી કરાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. શહેરના સચિન પાલી ગામમાં બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના બાદ કોર્પોરેશન દ્વારા ખૂબ જ ગંભીરતાથી માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરાવવાના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા, કારણ કે માન દરવાજા ટેનામેન્ટ ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હોવાને કારણે ચોમાસા દરમિયાન ધરાશાયી થાય તો અનેક લોકોના જીવ જાય તેમ હતા. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આવાસમાં રહેતા હોવાથી તેમને અન્ય સ્થળે જવું પણ કપરું હતું. જો કે મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારનું જોખમ લેવું પોસાય તેમ ન હતું. ગત વખતે જ્યારે આવાસ ખાલી કરવા પહોંચ્યા ત્યારે સ્થાનિક લોકોએ વિરોધ કરી ટીમ પરત ફરી હતી. જો કે આ વખતે કામગીરી શરૂ કરી દેવાઈ છે, ત્યારે માન દરવાજા ટેનામેન્ટના રહીશોને ઘર ખાલી કરાવવા માટે ત્રણસો પચાસ જેટલા પોલીસ કર્મચારીની મદદ લેવામાં આવી છે, જેમાં ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ અને હોમગાર્ડ જવાનોનો સ્ટાફ માન દરવાજા ટેનામેન્ટ ખાતે ખડકી દેવાયો હતો. સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનના ઝોનલ જીપ સહિતના અધિકારીઓ, સો કરતાં વધારે બેલદારો આવાસ ખાલી કરાવવાની કામગીરીમાં જોડાતા કુલ મળીને પાંચસો કરતાં પણ વધુ કર્મચારીઓ માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરાવવાની પ્રક્રિયામાં સક્રિય થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.